જય માતા ડાયરાન, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, જેથી અમે કોઈ પણ વીડિયો નાખીએ મિત્રો તો તમારા ઘરે આવી જાય. ચેનલ મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી અમે કોઈ પણ વીડિયો નવો નાખીએ તો તમારા ઘરે આવી જાય અને તમારા કોઈ પણ પશુ લેવાના હોય તો તે તમે ત્યાંથી લઈ શકો. અને અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી અને ફેસબુકમાં તમે ફોલો કરી નાખો, Mayur Gadhavi 9555 ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં મયુરભાઈ ગઢવી. તમને અહીંયા વીડિયો જોવા મળશે. આ છે ભેંસુ અમરસિંહ સિસોદિયા. અને તમને હું એડ્રેસ આપું, ગામ છે પાનખાન, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. બેની કિંમત 2 લાખ કઈ છે ભાઈએ. કિંમત સાવ ફિક્સ નથી રાખેલ મિત્રો, તો કિંમત રૂબરૂ ફેરફાર થઈ જશે. બાકી નંબર આપેલા છે ભાઈના, ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. ટોટલ જવાબદારી ભાઈને ભેંસું દેવાની છે. હાલો ચાલો દોવાની બધી જવાબદારીથી દેવાની છે અને બાકીની માહિતી તમે ભાઈ આગળથી મેળવી લેજો. ટોટલ જવાબદારી ભાઈને ભેંસું દેવાની છે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો ભેંસું, ટોટલ જવાબદારી ભેંસું ભાઈને દેવાની છે. મિત્રો, તમારે પણ પશુની જાહેરાત કરવાની હોય તો આડો વીડિયો મોકલો, ભેંસુની જાહેરાત કરવાની હોય તો, અને બળદની જાહેરાત કરવાની હોય તો ઊભો વીડિયો પણ ચાલે. અને બને એટલો મિત્રો વિડીયોને શેર કરો, જેથી કોઈ મિત્રોના બજેટમાં ભેંસો લેવાની હોય તો ત્યાંથી તે લઈ શકે. ટોટલ જવાબદારીથી દેવાની છે ભેંસો. બાકી તમને નંબર આપેલા જ છે ભાઈના, તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. બાકી જોઈ લો તમે મિત્રો, ભેંસોમાં કાંઈ ઘટે એમ નથી. ટોટલ જવાબદારી ભાઈને ભેંસો દેવાની છે. ટોટલ જવાબદારી વાળી ભેંસો છે બધી. બાકી રૂબરૂ જઈ અને જોઈ લેવી ભેંસો. જોઈ લ્યો મિત્રો, ભેંસોમાં કાંઈ ઘટે એમ નથી. ટોટલ જવાબદારીથી ભેંસો દેવાની છે. ફરી એકવાર જણાવી દઉં, મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો.